આજે હું તમને એક એવી હૃદયદ્રાવક સત્ય ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું જે સાંભળીને તમારી આંખોમાં પાણી આવી જશે. એક હસતો રમતો પરિવાર જે ભારતથી અમેરિકામાં પરત ફરી રહ્યો હતો, પણ તેમને ક્યાં ખબર હતી કે રસ્તામાં કાળ તેમનો ડોળ બની રહ્યો છે. એક નશાખોર ડ્રાઈવરની જીવલેણ ભલે આખા પરિવારને વેરવિખેર કરી નાખ્યો છે અને બે માસૂમ બાળકો આજે અનાથ બની ગયા છે. શું આ બાળકો પોતાની જિંદગીની લડાઈ જીતી શકશે અને કેવી રીતે આખો ભારતીય સમુદાય તેમની વહારે આવ્યો છે, તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ કરુણ ઘટના છે અમેરિકાના મેરીલેન્ડ સ્ટેટની, જ્યાં ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વહેલી સવારે પોણા ત્રણ વાગ્યે આઈ નાઇન્ટી ફાઇવ હાઈવે પર એક અત્યંત ભયાનક અકસ્માત સર્જાયો હતો. નોર્થ કેલો કેરોલિનાના માર્વિન વિસ્તારમાં રહેતા અડતાલીસ વર્ષીય વેંકટ આશા ખન્ના અપ્પના તે અને તેમના ઓગણપચાસ વર્ષીય પતિ કૃષ્ણ કિશોર કોટી કાલાપુડી પોતાની ફેમિલી કારમાં જઈ રહ્યા હતા, ત્યારે સામેથી રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે આવતી એક ટોયોટા સિકોયા એસયુવી કારે તેમને જોરદાર ટક્કર મારી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે બંને કારની સામસામે અથડાતી વખતે સ્પીડ અંદાજે એકસો ત્રીસ માઇલ પ્રતિ કલાક જેટલી હશે. આ ટક્કર એટલી ભીષણ હતી કે આશાબેનનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે તેમના પતિ કૃષ્ણ કિશોરને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પણ ટૂંકી સારવાર બાદ તેઓ પણ દમ તોડી ગયા હતા. સામેની કાર ચલાવનાર ચોત્રીસ વર્ષીય માઇકલ કુપેટ નશાની હાલતમાં હતો અને પોલીસે તેમની ધરપકડ કરીને તેમના પર મન્સલોટર અને ગ્રોસ નેગ્લિજન્સ જેવા ગંભીર ફોજદારી ગુનાઓ હેઠળ કેસ નોંધ્યો છે. આ દંપતી હજુ થોડા સમય પહેલા જ આંધ્રપ્રદેશના પશ્ચિમ ગોદાવરી જિલ્લાના પાલકોલુ ગામમાં પોતાના વતનથી મુલાકાત લઈને અમેરિકા પરત ફરી રહ્યા હતા. તેઓ પોતાના અમેરિકામાં જન્મેલા બાળકોને ભારતમાં તેમના દાદા દાદી સાથે મુલાકાત કરાવીને પાછા લાવી રહ્યા હતા અને દુબઈમાં નવું વર્ષ ઉજવીને વોશિંગ્ટન એરપોર્ટથી રાત્રે ઘરે જઈ રહ્યા હતા, ત્યારે જ આ કાળમુખો અકસ્માત તેમને નડી ગયો હતો. આ અકસ્માતમાં તેમના બે બાળકો, એકવીસ વર્ષની શિવાની જે કોલેજમાં ભણે છે અને સોળ વર્ષનો સુચય જે હાઈસ્કૂલમાં છે, તેઓ પણ લોહી લુહાણ હાલતમાં ઘાયલ થયા છે. સુચયની હાલત એટલી નાજુક હતી કે તેને હેલિકોપ્ટર દ્વારા સ્પેશિયલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને અનેક જટિલ સર્જી બાદ સર્જરી બાદ ત્યારે તેઓ આઈસીયુમાંથી બહાર આવ્યા છે. સૌથી પીડાદાયક બાબત તો એ હતી કે અકસ્માતના ત્રણ ચાર દિવસ સુધી આ બાળકો બેભાન હતા.
અને તેમને ખબર પણ નહોતી કે તેમના માતા પિતા હવે આ દુનિયામાં નથી રહ્યા. આ ઘટનાની જાણ થતાં જ અમેરિકામાં વસતા ભારતીય સમુદાયમાં શોકની લહેર ફરી વળી હતી. ખાસ કરીને Telugu Association of North America જેવી સંસ્થાઓ મદદથી આ બાળકો માટે માત્ર અડતાલીસ કલાકની અંદર જ છ લાખ વીસ હજાર ડોલર, એટલે કે અંદાજે પાંચ કરોડ રૂપિયાથી પણ વધુનું ફંડ એકઠું કરી લેવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અંદાજે નવસો ને નવ હજાર ત્રણસોથી વધુ લોકોએ આમાં યથાશક્તિ દાન આપ્યું છે, જેમાં દસ હજાર ડોલરનું પણ દાન છે અને પચાસ ડોલરનું પણ દાન છે. આજના સમયમાં ડિજિટલ મદદનું એક અજોડ ઉદાહરણ આ પૂરું પાડે છે. આ ફંડનો ઉપયોગ બાળકોના લાખો ડોલરના હોસ્પિટલ બિલ, તેમના આગળના શિક્ષણ અને તેમના માતા પિતાના પાર્થિવ દેહને ભારત મોકલવા માટે ખર્ચમાં લેવામાં આવશે, કારણ કે વિદેશથી મૃતદેહને ભારત લાવવાનો ખર્ચ જ અંદાજે વીસ લાખથી ત્રીસ લાખ રૂપિયા જેવો થતો હોય છે. આખી આ ઘટનામાં એક સામાજિક ચર્ચા એ જોવા મળી રહી છે કે તેલુગુ સમુદાય જે રીતે સોશિયલ મીડિયા દ્વારા તાત્કાલિક મદદ માટે ઊભો રહે છે, તેવી જ રીતે ગુજરાતી સમુદાય પણ આવી આકસ્મિક આફતો સમયે વધુ એકતા બતાવવાની જરૂર છે, બોધપાઠ લેવાની જરૂર છે આપણા ગુજરાતીઓએ. ગુજરાતીઓ મોટાભાગે મંદિરો કે કાયમી સામાજિક પ્રોજેક્ટમાં મોટું દાન આપે છે, પણ જ્યારે કોઈ પરિવાર પર આવી અચાનક વીજળી પડે ત્યારે ઓનલાઈન કાઉન્ટી ફંડિંગમાં હજુ આપણે થોડો જાગૃત થવાની જરૂર છે. અત્યારે આ બાળકો સામે મોટો પડકાર એ છે કે તેઓ હવે અમેરિકામાં એકલા કેવી રીતે રહેશે, કારણ કે સોળ વર્ષનો સુચય હજુ સગીર છે અને તેના ગાર્ડિયનર કોણ બનશે તે માટે અમેરિકાની કોર્ટમાં લાંબી કાયદાકીય પ્રક્રિયા પણ તેમને કરવી પડશે. સાથે જ વિઝા પર રહેલા પરિવારો માટે આવા સમયે રેસિડેન્સીના પણ પ્રશ્નો ઊભા થાય છે. અને જો કે ભારતીય સમુદાયના હજારો લોકો આ બાળકોની પડખે મક્કમતાથી ઊભા રહ્યા છે, જે આ દુઃખની ઘડીમાં એક આશ્વાસન છે. આ અકસ્માતે ફરી એકવાર હાઈવે પરની સુરક્ષા અને નશાખોર ડ્રાઈવરો સામે કડક સજાની જરૂરિયાત સમજવી પડે છે. આશા રાખીએ છીએ કે આ બંને બાળકો જલ્દી સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય અને તેમને આ અસહ્ય આઘાત સહન કરવાની ભગવાન તેમને ખૂબ શક્તિ આપે. ચાલો, ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. આભાર.